મારું નામ વિક્રમ છે. હું 35 વર્ષનો એકલો માણસ છું. નાનપણમાં જ મારા માતા પિતા એક ગંભીર બીમારીમાં ગુજરી ગયા હતા. ત્યારથી હું ગામના લોકોની મદદથી મોટો થયો, પણ મારી પાસે કોઈ પોતાનું કુટુંબ કે ઘર નહોતું. હું ગામમાં મોટા વેપારી જયંતિભાઈના ગોડાઉનમાં મજૂરી કરીને જીવન ચલાવતો હતો. જયંતિભાઈ ખૂબ જ અમીર અને પ્રભાવશાળી માણસ હતા. તેમની પાસે અનાજનો મોટો વેપાર હતો, પણ તેઓ કર્મચારીઓ સાથે ખૂબ કડક વર્તન કરતા, ખાસ કરીને યુવાન સ્ત્રીઓ સાથે તેમનો વ્યવહાર સારો નહોતો. ઘણી છોકરીઓ તેમના ખરાબ ઈરાદાથી ડરીને નોકરી છોડીને ચાલી ગઈ હતી. એક દિવસ ગોડાઉનમાં એક નવી મહિલા આવી. તેનું નામ નેહા હતું. તેની ઉંમર માંડ 21-22 વર્ષની હતી. તે અનાથ હતી અને તેના દાદા દાદીએ તેને ઉછેરી હતી. હમણાં જ તેના દાદા ગુજરી ગયા હતા અને દાદીની તબિયત પણ નાજુક હતી. ઘરનો ગુજારો ચલાવવા અને દાદીની દવા માટે તેને નોકરીની જરૂર હતી. તેણે જયંતિભાઈ પાસે કામ માંગ્યું અને ગોડાઉનમાં અનાજના કોથળા ગોઠવવાનું અને હિસાબ લખવાનું કામ શરૂ કર્યું. જયંતિભાઈએ તેને જોઈને તરત જ વધારે પગારનું વચન આપ્યું. મને સમજાયું કે તેનો હેતુ સાફ નથી. તેઓ નેહાને વારંવાર પોતાની ઓફિસમાં બોલાવતા. નાના નાના કામના બહાને તે તેને પાસે રાખતા. નેહા ખૂબ સમજુ અને શરમાળ હતી. તે હંમેશા પોતાનું કામ ચૂપચાપ કરતી અને જયંતિભાઈથી દૂર રહેવાનો પ્રયત્ન કરતી. હું તેને દૂરથી જોતો અને મનમાં તેની ચિંતા કરતો. આમ દિવસો વીતતા ગયા. અમે બંને ગોડાઉનમાં એક સાથે કામ કરતા હતા. પહેલાં તો ફક્ત કામની વાતો થતી, ક્યાં કોથળા ક્યાં મૂકવા, કેટલું અનાજ આવ્યું, હિસાબ કેવી રીતે લખવો. પણ ધીમે ધીમે વાતો વધવા લાગી. એક દિવસ બપોરના આરામ વખતે નેહા મારી પાસે આવી અને બેઠી. તેણે પોતાના જીવન વિશે કહેવા માંડ્યું. તેના માતા પિતા તે નાની હતી ત્યારે ગુજરી ગયા હતા. દાદા દાદીએ તેને પ્રેમથી ઉછેરી હતી. હમણાં દાદા ગુજરી ગયા અને દાદીને દવાઓની જરૂર હતી. તે કહેતી કે કેટલીક રાતો એકલી રડતી રહેતી, પણ સવારે ફરી હિંમત કરીને કામ પર આવતી. હું તેને મારી વાતો કહેતો, કેવી રીતે હું પણ અનાથ થયો. ગામના લોકોએ થોડી મદદ કરી, પણ મોટા ભાગે મારે જ મહેનત કરવી પડી.
ક્યારેય કોઈની સાથે દુઃખ વહેંચવાનું નહોતું. અમારી વચ્ચે એક અજાણી સમજણ વધવા લાગી. હું તેને ચૂપચાપ મદદ કરતો. જ્યારે જયંતિભાઈ તેને ઓફિસમાં બોલાવતા ત્યારે હું કોઈ બહાને ત્યાં જતો અને વાત વચ્ચે આવતો. નેહા પણ મારી ઉપર ધીમે ધીમે વિશ્વાસ કરવા લાગી. તે કહેતી કે મારા હોવાથી તેને થોડી રાહત મળે છે. એક દિવસ નેહાએ મને કહ્યું કે તેની દાદીની તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે અને વધારે દવા માટે પૈસા નથી. મેં મારી પાસે બચાવેલા પૈસા તેને આપી દીધા. તેણે શરૂઆતમાં ના પાડી, પણ પછી આંસુ સાથે સ્વીકાર કર્યા. તે દિવસથી અમારું બંધન વધારે મજબૂત થયું. એક સાંજે કામ પૂરું થયું ત્યારે જયંતિભાઈએ નેહાને પોતાની ઓફિસમાં બોલાવી. તેણે કહ્યું કે હિસાબની કેટલીક વાત કરવી છે. નેહા ગઈ. થોડીવાર પછી મને તેની મદદ માંગતી બૂમો સંભળાઈ. તે ડરથી ચીસ પાડતી હતી. હું તરત દોડીને ત્યાં પહોંચ્યો. ઓફિસ અંદરથી તાળું મારેલી હતી. જયંતિભાઈએ તેને ખરાબ ઈરાદે પકડી રાખી હતી અને તેની ઇજ્જતને જોખમમાં મૂકવાનો પ્રયત્ન કરતા હતા. મેં જોરથી દરવાજો ખખડાવ્યો, પછી લાત મારીને તોડી નાખ્યો. અંદર જઈને મેં જયંતિભાઈને ધક્કો મારીને દૂર કર્યા. નેહા ડરથી ધ્રુજતી હતી અને રડતી હતી. મેં તેનો હાથ પકડ્યો અને કહ્યું, ચાલ અહીંથી ભાગીએ, હવે અહીંયા રહેવું જોખમી છે. અમે રાતના અંધારામાં ગોડાઉનમાંથી નીકળીને મારી નાની ઝૂંપડી તરફ દોડ્યા. મારી ઝૂંપડી ગામની બહાર એક નાની અને જર્જરિત જગ્યાએ હતી. તે ખાલી હતી, પણ અમારા માટે સુરક્ષિત હતી. અમે ત્યાં પહોંચ્યા ત્યારે નેહા થાકીને બેસી પડી. મેં દરવાજો મજબૂત કરીને બંધ કર્યો. તે રાત્રે અમે બંને ડરથી જાગતા રહ્યા. જયંતિભાઈના માણસો આવશે તેવો ડર હતો. નેહાએ મને વારંવાર કહ્યું, વિક્રમ, તે મારી ઇજ્જત બચાવી, હું તારી આભારી છું. મારા જીવનમાં પહેલીવાર કોઈએ મારા માટે આટલું મોટું જોખમ લીધું. બીજે દિવસે અમને ખબર હતી કે હવે પાછા ગોડાઉનમાં જઈ શકીએ તેમ નથી. જયંતિભાઈ અમને માફ નહીં કરે. અમારી બંને પાસે બહુ ઓછા પૈસા હતા. નેહાએ વિચારીને પોતાની દાદીની છેલ્લી સોનાની વીંટી કાઢી. તેણે કહ્યું, આ વેચીએ તો થોડા દિવસ ગુજારો થશે અને દાદીની દવા પણ લાવી શકશું. તેના માટે એ ખૂબ મોટો ત્યાગ હતો. તેણે આંસુ સાથે તે વેચી અને થોડા પૈસા લાવ્યા. તેનાથી અમે અનાજ, દવા અને કેટલાક કપડાં ખરીદ્યા.
અમે બંનેએ ગામમાં અલગ અલગ ઘરોમાં મજૂરી શરૂ કરી. હું બાંધકામ કે ખેતરમાં કામ કરતો, નેહા ઘરોમાં સફાઈ કે બાળકો સંભાળવાનું કામ કરતી. દરરોજ સાંજે અમે ઝૂંપડીમાં મળતા અને દિવસની વાતો કરતા. ધીમે ધીમે અમે ઝૂંપડીને સાફ કરી, દિવાલો ઠીક કરી અને તેને નાનું ઘર બનાવી દીધું. અમે સાથે રસોઈ બનાવતા, સાથે ખાતા અને રાત્રે ઘણી વાતો કરતા. નેહા મને પોતાના બાળપણની અને દાદા દાદી સાથેની વાતો કહેતી. હું તેને મારી એકલતા અને સપનાઓની વાતો કહેતો. અમારી વચ્ચેનો ડર ધીમે ધીમે વિશ્વાસમાં અને પછી ગાઢ પ્રેમમાં બદલાયો. હવે ગામમાં વાતો ફેલાઈ. લોકો કહેતા કે એક યુવાન છોકરી અને માણસ સાથે રહે છે, આ તો ખોટું છે. કેટલાક લોકો નેહાને ખરાબ નજરે જોતા, કેટલાક મને ટીકા કરતા. એકવાર ગામના કેટલાક મોટેરાઓ મારી ઝૂંપડીએ આવ્યા અને કહેવા લાગ્યા કે નેહાને તેની દાદી પાસે મોકલી દે. નેહાને ઘણું દુઃખ થતું, તે રડતી, પણ હું તેને સમજાવતો કે લોકોની વાતોની પરવા ન કરીએ, આપણે કાંઈ ખોટું નથી કરતા. અમે એકબીજાને આદર આપીએ છીએ અને એકબીજા માટે જીવીએ છીએ. એક દિવસ મેં મારી મહેનતના પૈસા બચાવીને નેહા માટે નવી મંગળસૂત્ર જેવી સરળ ચેન ખરીદી. તેને આપતા મેં કહ્યું, નેહા, તું મારા જીવનમાં આવી ત્યારથી મારી એકલતા દૂર થઈ ગઈ. આ તારા નવા જીવનનું પ્રતીક છે. હું તને હંમેશા સુરક્ષિત અને સુખી રાખીશ. નેહાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે તે પહેરી અને મને આલિંગન આપ્યું. થોડા દિવસ પછી એક સુંદર સાંજે મેં તેને પ્રેમથી પૂછ્યું, નેહા, શું તું મારી સાથે લગ્ન કરીશ? હું તને આખી જિંદગી પ્રેમ અને સમર્થન આપીશ. તેણે હસતા હસતા હા કરી અને મને ગળે લગાવી લીધું. અમે ગામના મંદિરમાં સાદી રીતે લગ્ન કર્યા. થોડા સારા માણસો અને નેહાની દાદી હાજર હતા. લગ્ન પછી અમારું જીવન વધારે સુંદર બન્યું. નેહાએ ઘર સંભાળ્યું, હું વધારે મહેનત કરવા લાગ્યો. અમે બંને મળીને નાનો અનાજનો વેપાર શરૂ કર્યો. થોડા મહિના પછી નેહાને ખબર પડી કે તે ગર્ભવતી છે. અમારા જીવનમાં નવી આશા આવી. હું તેની ખૂબ કાળજી લેતો, તેને ગમે તેવું ખાવાનું લાવતો, કામમાં મદદ કરતો. આખરે એક સુંદર દીકરીનો જન્મ થયો. અમે તેનું નામ પ્રિયા રાખ્યું, પ્રેમનું પ્રતીક. તેના આવવાથી અમારું ઘર ખુશીઓથી ભરાઈ ગયું. નેહાના જૂના દુઃખ ભૂલાઈ ગયા. મારી એકલતા દૂર થઈ. અમે બંને મળીને પ્રિયાને ઉછેરી, તેને સારા સંસ્કાર આપ્યા. ગામની ટીકાઓ ધીમે ધીમે બંધ થઈ ગઈ. લોકોને ખબર પડી કે અમારો પ્રેમ સાચો છે અને અમે એકબીજાને આદર આપીએ છીએ. મિત્રો, આજે અમારી દીકરી પ્રિયા મોટી થઈ રહી છે. તે અમારી સાથે હસે છે, રમે છે અને મદદ કરે છે. અમે ત્રણેય સાથે મળીને મહેનત કરીએ છીએ અને સપના જોઈએ છીએ. જયંતિભાઈની ધમકીઓ ક્યારે ખતમ થઈ ગઈ. ગામની ટીકાઓ પણ ભૂતકાળ બની ગઈ. અમે સાબિત કરી દીધું કે સાચો પ્રેમ, હિંમત અને એકબીજા પર વિશ્વાસ, જો આટલું હોય તો કોઈ પણ અન્યાય કે મુશ્કેલીને હરાવી શકાય છે. આ મારી અને નેહાની સાચા પ્રેમ અને નવી શરૂઆતની વાર્તા છે. મિત્રો, જો તમને વાર્તા ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો. અને હા મિત્રો, આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે કોઈ સમાજ સાથે કાંઈ સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો હતો. કૃપા કરીને તેને અન્યથા ન જોશો. આ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવેલો છે. તો મિત્રો, તમારા ગુજરાતી મિત્રને લાઈક અને કોમેન્ટ કરીને પ્લીઝ મોટિવેશન આપો. ધન્યવાદ મિત્રો.